पर्यावरण, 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 सभी के जीवन की रेखा पर्यावरण। पर्यावरण, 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 सभी के जीवन की रेखा पर्यावरण। स्वच्छ हवाएं, स्वच्छ फिजाएं।
દેશી ખાતર છે, જે છાણિયું ખાતર એ અને પાલો એ બધું મિક્સ કરી બે થોડા દિવસ સડવા દેવાનું, સડી જાય ત્યારબાદ આ વૃક્ષોમાં છે એ ખાતર તરીકે આનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ.
देती है ये जीवन की राहें, स्वच्छ हवाएं, स्वच्छ फिजाएं देती है ये जीवन की राहें।
અને આ ખાતર નાખવાથી ફળ, વૃક્ષો, ફળ, ફૂલ બધાની અંદર સારો વિકાસ થાય છે, ફૂલ પણ સારા આવે છે. તો શાળાની અંદર બાળકોને આવું દેશી ખાતર બનાવવાની રીત શીખવી શકાય અને જેથી કરીને તે ભવિષ્યમાં તેના ખેતરની અંદર આ દેશી ખાતર બનાવી અને સારો પાક લઈ શકે.
पर्यावरण, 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 सभी के जीवन की रेखा।
હાલો, આ ગૌમૂત્ર છે, જે ગૌમૂત્રનો પ્રયોગ છે એ આપણે જુદા જુદા વૃક્ષોમાં જીવાત માટે, જીવામૃત માટે આનો ઉપયોગ આપણે કરવાનો છે. તો આપણે અહીંયા ગૌમૂત્ર દરેક બાળકોની ઘરેથી મંગાવી અને અહીંયા ગૌમૂત્ર ભેગું કરી રહ્યા છે.
पर्यावरण, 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 सभी के जीवन की रेखा पर्यावरण।
હા,
ईश्वर का ये उपहार सभी के लिए, सभी है यहाँ एक दूजे के लिए।
વાલા માટે, વાલા માટે
मरता एक खोता सभी जीवन की रेखा। पर्यावरण पर।
શિક્ષા સપ્તાહ અંતર્ગત શ્રી ઢાળની પ્રાથમિક શાળામાં સીડ બેંકની પ્રવૃત્તિ કરેલ છે. જે સીડ બેંક છે, સીડ બેંકની અંદર દરેક બાળકો પાસેથી અલગ અલગ શાકભાજી અને ફૂલના બી અહીંયા મંગાવવામાં આવેલ છે. પછી ઇકો ક્લબની અંદર આ જ શાકભાજીના બી વાવી અને તે મધ્યાહન ભોજનની અંદર આપણે ઉપયોગ કરવાના છીએ. આ શાકભાજી છે જેમાં આપણે જોઈએ છીએ કે અહીંયા તુવેરના બી છે, ગુવારના બી છે, ત્યાર પછી ચોળી અલગ અલગ જાતની, તુરિયાના બી, જુદી જુદી ટાઈપના વાલના બી, સફેદ છે, લાલ વાલ છે, કાળા વાલ છે, ઘણી બધી જાતના બી છે. આમાં પણ વાલના અલગ અલગ જાતના બી છે. આ છે એ મૂળાના બીજ છે, કપાસના, પપૈયાના, કાકડીના અને મરચીના. તો આપણે અહીંયા બેંકની પ્રવૃત્તિ કરી છે. ખરીદી કરીને તો આપણે ઘણું બધું ઇકો ક્લબની જે ગ્રાન્ટ આવે છે એમાંથી લઈ શકીએ છીએ, પરંતુ આ સીડ બેંકનો હેતુ એક એવો છે કે જે બાળકો પોતે બી લઈ આવે અને એ એક આપણે એને એ હેતુ પણ પ્રેરી શકીએ કે જેમ પૈસાની બેંક હોય એમ આપણે અલગ અલગ બિયારણની પણ બેંક બનાવી શકીએ અને બધાની ઘરેથી જો થોડું થોડું ટીપે ટીપે સરોવર ભરાય તો આજે આપણી પાસે કેટલા બધા બીજ ભેગા થઈ ગયા છે. તો એક હેતુ બેંક બનાવવાનો એ પણ છે કે બાળકોની અંદર આ પ્રવૃત્તિનો વિકાસ થાય અને બીજું આ બી છે એને ઇકો ક્લબની કે કિચન ગાર્ડનની અંદર આપણે આ બી વાવી અને પૌષ્ટિક ખોરાકમાં મધ્યાહન ભોજનની અંદર આપણે તેનો ઉપયોગ કરી શકીએ. અસ્તુ. ઇકો ક્લબની પ્રવૃત્તિની અંદર આપણે દેશી ખાતર બનાવવાની જે આપણી પાસે ઉપલબ્ધ વસ્તુઓ છે એમાંથી દેશી ખાતર કેવી રીતે બનાવવું એની રીત અહીંયા હું બાળકોને સમજાવું છું. દેશી ખાતર માટે આપણે આ ભૂસું, જે છાણિયું ખાતર, પાલો એ બધું ભેગું કરી અને જે હોય એ અહીંયા દેશી ખાતર તરીકે એનો ઉપયોગ કર્યો છે.
पर्यावरण पर्यावरण सभी के जीवन की रेखा पर्यावरण। पर्यावरण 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 सभी के जीवन की रेखा पर्यावरण।
ઘણીવાર આપણે ઉકરડા જે ગામની અંદર હોય એની અંદર પણ આવું ખાતર બની જતું હોય છે. તો આ એ જ છે જે છાણિયું ખાતર પણ કહી શકાય. ત્યાર પછી આપણે અહીંયા કાળી માટી લીધી છે, એને પણ એની અંદર મિક્સ કરીશું કાળી માટી.
रूप मिलता ना मिलता है रंग, बिन कहे रहते हैं फिर भी एक संग।
ત્યાર પછી છે આ ટાજ છે, થોડી આમાં ટાજ પણ નાખીશું, કેમ કે ભેજ છે એ સંગ્રહ કરવા માટે આવી માટી પણ ઉપયોગી બને છે. ફક્ત કાળી માટી નાખીએ તો એ ચિકાસ પકડી લે, એટલા માટે ટાચ પણ લીધી છે. અને આ છે જે નાળિયેરનું ભૂસું, આ નાળિયેરના છોતલા છે એ આપણે મંદિરેથી કે ગમે ત્યાંથી મંગાવી અને તેમાંથી આપણે આવો ભૂકો કાઢી શકીએ અને આવો જે ભાગ વધે એને આપણે જવા દેવાનો છે.
चलो सींचते हैं इस जीवन की रेखा। पर्यावरण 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 सभी के जीवन की रेखा पर्यावरण।
આવું ભૂસા જેવું જે હોય તે લઈ શકાય. જે અવેલેબલ છે એટલી વસ્તુ અમે અહીંયા લીધી છે. તો આ બધું આમાં નાખી અને આ ખાતરને આપણે આવી રીતે મિક્સ કરી દેવાનું. આવી રીતે મિક્સ કરી અને આપણે દેશી ખાતર બનાવી શકીએ. આપણી જ શાળાએ, ઘરે, ખેતરે, વાડીએ આ ખાતરનો ઉપયોગ આપણે દેશી ખાતર તરીકે કરી શકીએ. અને પછી ત્યારબાદ આ ખાતર છે એને આપણે ફૂલ છોડ, કુંડા, કિચન ગાર્ડનની અંદર આ ખાતરનો ઉપયોગ કરી અને આપણે સારો એવો પાક લઈ શકીએ છીએ.
पर्यावरण पर्यावरण पर्यावरण, सभी के जीवन की रेखा पर्यावरण।
જો આપણે આપણે આ ખાતરને ફેરવવું હોય અથવા થોડા દિવસ રાખી દેવું હોય કોમ્પોસ્ટ ખાતર તરીકે, તો એની અંદર આપણે ગૌમૂત્ર પણ નાખી શકીએ.
पर्यावरण पर्यावरण पर्यावरण, सभी के जीवन की रेखा पर्यावरण।
તો આવી રીતે ગૌમૂત્ર નાખીને પણ એકાદ બે દિવસ રહેવા દઈએ એટલે આ ખાતર છે એ એકદમ સરસ મજાનું તૈયાર થઈ જાય છે.
स्वच्छ हवाएं, स्वच्छ फिजाएं देती है ये जीवन की राहें।
તો આમાં મેં ગૌમૂત્ર પણ એડ કરેલું છે.
स्वच्छ हवाएं, स्वच्छ फिजाएं देती है ये जीवन की राहें।
તો આપણું આ ખાતર હવે તૈયાર થઈ ગયું.
पर्यावरण पर्यावरण पर्यावरण, सभी के जीवन की रेखा पर्यावरण। पर्यावरण पर्यावरण पर्यावरण, सभी के जीवन की रेखा पर्यावरण। ईश्वर का ये उपहार सभी के लिए, सभी है यहाँ एक दूजे के लिए। मरता एक खोता सभी जीवन की रेखा। पर्यावरण पर्यावरण पर्यावरण, सभी के जीवन की रेखा पर्यावरण। पर्यावरण पर्यावरण पर्यावरण, सभी के जीवन की रेखा पर्यावरण। रूप मिलता ना मिलता है रंग, बिन कहे रहते हैं फिर भी एक संग। चलो सींचते हैं उस जीवन की रेखा। पर्यावरण पर्यावरण पर्यावरण।